આમ આદમી પાર્ટીના નેશનલ જોઈન્ટ સેક્રેટરી અને મહારાષ્ટ્ર રાજ્યના પ્રદેશ પ્રભારી ગોપાલભાઈ ઇટાલિયાએ એક અત્યંત ગંભીર મુદ્દા પર પ્રેસ કોન્ફરન્સ કરી હતી. આ પ્રેસ કોન્ફરન્સમાં ગોપાલભાઈ ઇટાલિયાએ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે આપણે જાણીએ છીએ કે ગુજરાતના લોકો દારૂના દૂષણને કારણે ખૂબ જ ત્રાહિમામ પુકારી ચૂક્યા છે. નકલી દારૂ અને બુટલેગરોનો ત્રાસ ખૂબ વધી ગયો છે. ગુજરાતના લોકો બુટલેગરના ત્રાસથી હજુ આઝાદ થયા ન હતા ત્યાં તો હવે ભાજપના રાજમાં ભાજપના લોકો દ્વારા ગુજરાતના લોકોને ડ્રગ્સના દૂષણમાં હોમવાનું કામ થઈ રહ્યું છે. દારૂની લડાઈ હજુ પૂરી નથી થઈ અને ભાજપના રાજમાં ડ્રગ્સનું પ્રમાણ વધે તો એ આપણા સૌ માટે ચિંતાનો વિષય છે. આજના સમાચારથી જાણવા મળ્યું કે રાજકોટમાં ભાજપના નેતાનો છોકરો ડ્રગ્સ વેચતા પકડાયો હતો. આ ગઈકાલે પકડાયો અને 2-4 દિવસ પહેલાં ભાજપના યુવા મોરચાનો હોદ્દેદાર અને ભાજપના લઘુમતી મોરચાના બે હોદ્દેદાર લોકો ડ્રગ્સ વેચતા પકડાયા છે. આ લોકોના ફોટા ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી સાથે પણ જોવા મળ્યા છે. આમ જોતા લાગી રહ્યું છે કે આખા ગુજરાતમાં ડ્રગ્સ વેચવાનું ટેન્ડર ભાજપના નેતાઓએ લીધું છે. આજે બધાને ખ્યાલ છે કે દારૂના ધંધામાં ભાજપના કયા કયા નેતાઓ ભાગીદાર છે અને હવે ડ્રગ્સના ધંધામાં જે રીતે ભાજપના નેતાઓ પકડાઈ રહ્યા છે તે જોઈને લાગી રહ્યું છે કે ડ્રગ્સનો ધંધો પણ ભાજપના નેતાઓ કરી રહ્યા છે. તેમ છતાં પણ કોઈને છોડવામાં નહીં આવે તેવી વાતો કરીને હર્ષ સંઘવી ગુજરાતના લોકોની આંખોમાં ધૂળ નાખે છે. હું હર્ષ સંઘવીને વિનંતી કરવા માંગુ છું કે તમારો હોદ્દો આજે છે, કાલે નથી, પરંતુ તમે ગુજરાતને બરબાદ કરવાના પાપના ભાગીદાર ન બનો. આટલું બધું ડ્રગ્સનું દૂષણ વધ્યું છે તો આમ પકડનારા લોકોને બચાવવાની કોશિશ ન કરો. થોડાક દિવસ પહેલાં હર્ષ સંઘવીના ખાસ મિત્ર, પરિચિત અને પારિવારિક સંબંધો ધરાવતા એવા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના હોદ્દેદારો વિકાસ આહિર નામનો એક ડ્રગ્સ માફિયો પકડાયો. આ ડ્રગ્સ માફિયાને પકડવા માટે હું સુરતની બાહોશ પોલીસનો આભાર માનું છું, પરંતુ એફઆઈઆર થયા બાદ પાછળથી જે ઘટના ઘટે તે જાણવા જેવી છે. અમારે જાણવું છે કે શું હર્ષ સંઘવીનો મિત્ર હોવાને કારણે કે ભાજપનો હોદ્દેદાર હોવાને કારણે કે કયા ગુપ્ત આશીર્વાદથી આ વિકાસ આહિર નામના વ્યક્તિ સામે માફિયા ગેંગની કોઈ કલમો લગાવવામાં નથી આવી? વિકાસ આહિર નામનો વ્યક્તિ માફિયા ગેંગ ચલાવે છે. તે ડ્રગ્સની ગેંગ ચલાવે છે, અપહરણની ગેંગ ચલાવે છે, લૂંટની ગેંગ ચલાવે છે, ખંડણી ઉઘરાવવાની ગેંગ ચલાવે છે. આ વ્યક્તિ પર 15થી વધુ એફઆઈઆર નોંધાયેલ છે. આ તમામ એફઆઈઆર મારામારી કરાવવાની, ધાકધમકી કરવાની, લૂંટ કરવાની, અપહરણ કરવાની, બળજબરી કરવાની, આ રીતની ફરિયાદો તેની અને તેની ગેંગ પર નોંધાયેલ છે. આમ છતાં પણ જ્યારે આ વ્યક્તિ આજે ડ્રગ્સના કેસમાં પકડાયો ત્યારે ફક્ત ડ્રગ્સની જે કલમ લગાવવામાં આવી છે એ આ એફઆઈઆરમાં માફિયા ગેંગની કોઈ કલમો લગાવવામાં આવી નથી. કલ્પેશ રાણા સાથે જોતા રહો news9 Gujarati, Surat.